અને આપણે ત્યાં વર્ષોથી એ પરંપરા રહી છે, એ ખાનદાની છે કે આયરના આશરે આવે પછી એને કાંઈ ઉપાધિ ન હોય. અને એ આયરનો આશરો એમાં બધુંય આવી ગયું. હું આશરે ગયો તો મારું હાલી ગયું ભાઈ. એ વાતનો હું રાજીપો વ્યક્ત કરું છું, એ વાતનો હું સમાજનો બે હાથ જોડીને આભાર વ્યક્ત કરું છું.
વિસાવદરમાંથી જંગી બહુમતી સાથે જેનો ભવ્યાથી ભવ્ય વિજય થયો છે એવા gopal italiya જ્યારે સુરત પહોંચ્યા ત્યારે સુરતમાં કતારગામ હોય, એ મોટા વરાછા હોય, નાના વરાછા હોય, અન્યથા બીજા જ વિસ્તારમાં એમનું ભવ્યાથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. લોકોએ હર્ષોલ્લાસની લાગણી સાથે એમનું સ્વાગત કર્યું, એમના વધામણા લીધા, એમને વંદન કર્યા, એમનો જે વિશ્વાસ છે એ જીત્યો અને હવે gopal italiya દરેક લોકોને હાથ જોડીને વંદન કરી રહ્યા છે, એમનો આભાર વ્યક્ત કરી રહ્યા છે. gopal italiya જે પ્રેમ, જે લાગણી અને જે ચાહત સાથે તેઓ સુરત પહોંચ્યા હતા, સુરતના લોકોએ એમને ખૂબ જ વધાવ્યા, ખૂબ જ સારો પ્રેમ આપ્યો. આહિર સમાજના લોકો દ્વારા પણ તેમને ખૂબ જ સારો એવો પ્રેમ આપવામાં આવ્યો. આહિર સમાજની જ્યારે સભા યોજાઈ હતી ત્યારે ગોપાલ ઇટાલિયાએ દરેકને વંદન કર્યા અને સાથે સાથે હાથ જોડીને એમનો અભિવાદન પણ કર્યું છે અને એમને ધન્યવાદ પણ કહ્યું છે કે તેમને ચૂંટણી ટાણે ગોપાલ ઇટાલિયાને ખૂબ જ સાથ અને સહકાર આપ્યો હતો, એ બદલ એમને ધન્યવાદ કહ્યું. ગોપાલ ઇટાલિયાએ જ ફેસબુક હેન્ડલ પર પોસ્ટ કર્યું છે કે સુરત ખાતે ગઈકાલે આહિર સમાજ સંગઠન દ્વારા તેમનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો અને ત્યાં તેમનું સન્માન કરવામાં આવ્યું હતું અને એ માટે તેઓ સૌના આભારી છે. વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય પંથકમાં વસવાટ કરતા આહિર સમાજ દ્વારા ચૂંટણીમાં મને સહયોગ કરવામાં આવ્યો તે બદલ આહિર સમાજના યુવાનો, જે વડીલો છે, જે માતાઓ છે, એમનો વિશેષ આભાર વ્યક્ત કર્યો છે.
અને આપણે ત્યાં વર્ષોથી એ પરંપરા રહી છે, એ ખાનદાની છે કે આયરના આશરે આવે પછી એને કાંઈ ઉપાધિ ન હોય. અને એ આયરનો આશરો એમાં બધુંય આવી ગયું. હું આશરે ગયો તો મારું હાલી ગયું ભાઈ. એ વાતનો હું રાજીપો વ્યક્ત કરું છું, એ વાતનો હું સમાજનો બે હાથ જોડીને આભાર વ્યક્ત કરું છું. અહીંથી હું ગયો ત્યારે મને ક્યાં કોઈ ઓળખતું હતું, પણ હું તો એક મોટા ખોવડાના આશરે ગયો કે ભાઈ તમારા આશરે આવ્યા છીએ, માણસ નાનો છું પણ કામ મોટું કરીશ, વાત ભલે નાની હોય મારી. અને એ મેં આશરો માગ્યો, તમે બધાએ આશરો આપ્યો, ખૂબ મહેનત કરી. આમાં કોનું નામ લઉં ને કોનું બાકી રાખું, એક એક માણસનું યોગદાન એ યોદ્ધા જેવું યોગદાન છે, સેનાપતિ જેવું યોગદાન છે. દરેકે પોતાની ક્ષમતા બહારની મહેનત કરી છે.
એક માણસ 10 કિલો વજન ઉચકી શકે એમ હોય, 100 કિલોનું મણિકું ઉઠાવી લે, એવું કામ આ ચૂંટણીમાં એક એક માણસે કર્યું છે. ક્ષમતા બહારની મહેનત. બધાની આંખમાં એક હરખ હતો કે કાંઈક સારું થશે, અને એ હરખ સાથે સૌએ કામ કર્યું. આહિર સમાજે મદદ કરી, આહિર સમાજના યુવાનોએ મદદ કરી, આગેવાનોએ મદદ કરી, જાહેરમાં મદદ કરી, અલગ રીતે મદદ કરી. સૌનો હું ઋણી છું, સૌનો હું આભાર વ્યક્ત કરું છું આ તબક્કે. દોસ્તો, આ વિસાવદર વિધાનસભાની ચૂંટણી ઉપરથી આપણે બે પાંચ બાબતોની શીખ લઈએ તો ભલું થાય. આજ ગુજરાત આખામાં અનેક પ્રશ્નો છે. આજે હું હમણાં વાલમનગર ગયો તો ખાડીપુર આવ્યું છે, ત્યાં હું લોકોને મળ્યો. ખૂબ મોટી સંખ્યામાં બહેનો બહાર આવી ધારાસભ્યને જોવા માટે, એની વાત સાંભળવા માટે, રજૂઆત કરવા માટે કે ભાઈ અમારે અહીંયા કાયમ દર ચોમાસે આવવું હોય છે. એ કહેવા માટે આવ્યા. એમણે એવું કીધું કે અહીં દર ચોમાસે પાણી ભરાઈ જાય છે, આપણે અહીંયા આ ખાડીમાં પાણી આજે ભરાઈ ગયું, એનાય સમાચાર મને મળ્યા. મિત્રો, મને એ પ્રશ્ન થાય છે, નાગરિક તરીકે, જનતા તરીકે આપણી પાસે બે રસ્તા હંમેશા છે. કાં એવી મહેનત કરો કે પરિસ્થિતિ બદલાઈ જાય, અને બધી મહેનત કર્યા પછી પરિસ્થિતિ ન બદલાય તો એવી મહેનત કરો કે સરકાર બદલાઈ જાય. દર ચોમાસે જો પૂર આવતું હોય, દર ચોમાસે પાણી આવતું હોય, છતાંય પરિસ્થિતિ ન બદલાતી હોય તો ક્યારેક તો સરકાર બદલવાની કોશિશ કરો દોસ્તો. દર વર્ષે પાણી આવી જાય, દર વર્ષે ઘરમાં પાણી ભરાઈ જાય, બાળકોના પુસ્તક પલ્લે, કિંમતી સામાન પલ્લે, ઘર પલ્લે, અઠવાડિયું ડિસ્ટર્બ થાય, 2-5 લાખના ખાડામાં માણસો ઉતરી જાય, એ હાલત ન બદલાતી હોય તો વિચાર બદલો, પરિસ્થિતિ બદલવા માટે થઈને સરકાર બદલો. એ વિનંતી હું તો બધાને કરું છું દોસ્તો. ક્યાં સુધી આપણે આવું ચલાવશું? આ સુરતની અંદર મને એક સૌથી નહીં ગમતી બાબત, આજે હું પહેલી વાર બોલું છું, કેમ કે પહેલા બોલ્યો નથી. મેં હંમેશા એ વાતમાં ધ્યાન રાખ્યું કે બધું બોલી નથી નાખવું, અમુક વસ્તુ કામ કરતા જાવી કરતા જાવી, બધાને ભગવાને સમજણ આપી છે, હવ હારું વિચારશે. આ સુરતની અંદર CR પાટીલને સંઘવી જેવા લોકો ઉપર આવ્યા પછી એક આખો ક્રેઝ આવી ગયો ચાપલુસી કરવાનો. બધી જ્ઞાતિના આગેવાનો જાને CR Patil મોટું પીરાણું હોય એમ ન્યા નેમાજ કરે, નેમાજ કરે, નેમાજ કરે. અમને મારી જેવા માણસની વાત એટલી બધી ખટકે, એટલી બધી ખટકે કે તમારી કોમના ચાર જુવાનિયા કોક સરકારી નોકરી માટે મહેનત કરે છે, કોકે દૂધની ડેરી ખોલી છે ન્યા સંઘર્ષ કરે છે, કોક ઘરનું ઘર લેવા માટે ખૂબ પરસેવો પાડે છે, કોક રાજકારણમાં પોતાની જગ્યા બનાવવા માટે તમારી નાતનો એક જુવાનિયો બહુ મથે છે. તમે એને કાંઈ માનતા નથી, તમે એને ભાવ આપતા નથી, તમે એને પૂછતા નથી. અને નાતના કહેવાતા બધા નેતા રોજ જાગીને CR પાટીલને નમસ્કાર કરી મારા જેવા જુવાનિયાને ખટકે કે અમે તમારા છીએ, તમે અમારી સામું કેમ નથી જોતા? અમારી ભૂલ હું, અમારો ગુનો હું, અમે શું ખોટું કર્યું છે, કેમ તમે અમારી સામું નહીં જોવો?
અને રોજ જાગીને જોવો તો ગમે એ જ્ઞાતિનો પ્રોગ્રામ હોય, પાટીલના ફોટા મારીને ચરણ વંદના હાલતી હોય. અમને એ વાત એવી ખટકે કે આ શું હાલે છે. અને આ ચેપી રોગ સુરતમાં સૌથી વધુ હતો. એમાં કેમ કે તમે વિચારો, સમાજનું ફરજ શું છે? સમાજની ફરજ એ છે કે સમાજની વચ્ચેથી નીકળીને કોઈ છોકરો સંઘર્ષ કરતો હોય તો આંગળી ચીંધ્યાનું પુણ્ય કરવું એ સમાજની ફરજ હોય. મોટા માણસના ટાંટિયા ઝાલવા 100 જણા તૈયાર હોય છે, નાના માણસનું બાવડું પકડવા એક માણસ તૈયાર નથી હોતો. સમાજનું કર્તવ્ય એ નથી કે નાના મોટા માણસના ટાંટિયા પકડો. સમાજનું કર્તવ્ય એ છે કે નાના માણસનું બાવડું ઝાલો. આજે મારું સન્માન કરવા માટે એક ટીમ આવી હતી, મેં એને હાથ જોડીને કીધું કે gopal italiya જીત્યો તો શાલ ને બુકે ને સ્વાગત ને સન્માન ને ઓહો હો હો. Gopal Italiyaને પોલીસે ધોકા માર્યા તેથી કોઈ મલમનો ડાબલો લઈને ક્યાં નો આવ્યું? અમે કઈ દારૂ વેચતા વેચતા તો જેલમાં નહોતા ગયા. અમે કોઈ ડ્રગ્સ વેચવાની દુકાન નહોતી ખોલીને પોલીસે પકડ્યા હતા. અમે કોઈ જમીન માફિયા નહોતા કે જમીન પચાવી પાડીને જેલમાં ગયા તો સમાજ છોડાવવા નહીં આવે. સમાજની લડાઈ લડતા લડતા આમ જનતાનો મુદ્દો ઉઠાવતા ઉઠાવતા જેલમાં ગયા. મથુરભાઈ મારી હારે અહીંયા ઉધના પોલીસ સ્ટેશનમાં, ભાઈ હરેશભાઈ હતા, બાલુભાઈ અનેક વખત ડિટેન થયા છે. CR Patil, Sanghvi કેવા લોકો છે અને આપણે કઈ ભૂમિમાંથી આવીએ છીએ, આપણો વારસો શું છે, આપણું ખાનદાન શું છે? આપણે તો ધરતીમાંથી ધાન પકવી મહેનત કરી પરસેવાના પૈસે જીવવા વાળી કોમના માણસો છીએ. આપણને આવા બે નંબરની કમાણી ઉપર બળી બેઠેલા નેતાઓની આગળ પાછળ ફરવું પોહાય કેવી રીતે? મને તો એક યુવાન માણસ તરીકે એ વાતમાં લોહી ઉકળી ગયું. અમે સંકલ્પ કર્યો કે હારવી કે જીતવી એ હજાર હાથવાળો નક્કી કરશે, પણ બાધી લેવું એ હું નક્કી કરીશ અને બાધી લેવાનો છું. અને એમાં મેં ક્યાંય દહીં દૂધમાં પગ નથી રાખ્યો.